સાબરકાંઠા જિલ્લામાં એક ગંભીર અકસ્માતની ઘટનાના સમાચાર સામે આવ્યા છે, જ્યાં એક પાર્ક કરેલું ટ્રેક્ટર અચાનક રિવર્સ થયું હતું. સાબરકાંઠા જિલ્લામાં એક ગંભીર અકસ્માતની ઘટનાના સમાચાર આવ્યા છે, જ્યાં એક પાર્ક કરેલું ટ્રેક્ટર રિવર્સ થયું, જે કારણે પાછળ ઉભેલા ખેડૂત પર ટ્રેક્ટર ફરી વળ્યું. અકસ્માતમાં ખેડૂતને ગંભીર ઇજાઓ પહોંચી, જે કારણે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ખેડૂતને પગ અને છાતીના ભાગમાં ગંભીર ઈજા પહોંચી છે. પાર્ક કરેલું ટ્રેક્ટર અચાનક રિવર્સ આવ્યું. ઘટનાની મળતી વિગતો અનુસાર સાબરકાંઠા જિલ્લામાં આવેલા હિંમતનગરના કાંકણોલ ગામમાં એક ગંભીર અકસ્માત સર્જાયો છે. જયેશભાઈ ડાયાભાઈ પટેલ નામના ખેડૂત પોતાના ઘરના દરવાજા પાસે ઊભા હતા. આ દરમિયાન તેમના ઘરના ફળિયામાં પાર્ક કરેલું ટ્રેક્ટર અચાનક રિવર્સ આવ્યું હતું. આ રિવર્સ આવેલું ટ્રેક્ટર તેમના પર ફરી વળતા તેમને પગ અને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જે બાદ તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.